તો Rajkot જિલ્લાના ધોરાજીમાં ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ ભરત બોઘરાએ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. ભરત બોઘરાએ કોંગ્રેસ પર નિશાન સાધ્યું અને કોંગ્રેસને પરિવારવાદવાળી પાર્ટી ગણાવી અને સાથે જ કહ્યું કે કોંગ્રેસે વર્ષો સુધી દેશનું શોષણ કર્યું છે. ક્ષત્રિય સમાજના આંદોલન વિશે પણ ભરત બોઘરાએ પોતાનું નિવેદન આપ્યું છે. બોઘરાએ કોઈ પણ સમાજનું નામ લીધા વગર કહ્યું કે તમામ સમાજ ભાજપની સાથે છે. ભાજપ પચીસ સીટ પર ભવ્ય વિજય મેળવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
નિષ્ઠા દસ વર્ષમાં જે રીતે મોદી સાહેબે કામ કર્યા છે, અને મારે ધોરાજીના લોકોને એટલું જ કહેવું છે કે એક દશકા પહેલા કોંગ્રેસના શાસનમાં જે પ્રકારે દેશના હાલ થયા હતા, આ દેશના એકસો ચાલીસ કરોડ દેશવાસીઓનું હિન્દુત્વ ખતરામાં હતું, આ દેશની સાર્વભૌમિત્વ ખતરામાં હતી, આ દેશની અસ્મિતા મિટાવી દેનારા અસામાજિક તત્વોને કોંગ્રેસના લોકો પ્રોત્સાહિત કરતા હતા. આ ધોરાજીના લોકોને મારે કહેવાની જરૂર નથી કે આ ધોરાજીનો હિન્દુનો એક પણ દીકરો એ કોંગ્રેસને મત આપે એ એક પ્રકારનું પાપ છે. જે રીતે અડોશી પડોશીના દેશના આતંકવાદીઓ, માઓવાદીઓ, જે રીતે દેશ વિરોધી તત્વો હતા એને કોંગ્રેસે હંમેશા પ્રોત્સાહન આપવાનું કામ કર્યું છે. હું અભિનંદન આપીશ ધોરાજીની બજારમાં કે દસ વર્ષમાં નરેન્દ્રભાઈના શાસનમાં જે રીતે કામો થયા છે, કે દસ વર્ષમાં નરેન્દ્રભાઈના શાસનમાં જે રીતે કામો થયા છે.